વલસાડ જિલ્લા ભાજપ સંગઠન દ્વારા કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી દ્વારા વિદેશમાં આપવામાં આવેલા એસટી, એસસી અને ઓબીસી સમાજને મળતી અનામત મુદ્દે આપવામાં આવેલા નિવેદનના વિરોધમાં ધરણા પ્રદર્શન અને મૌન રેલી યોજાઈ. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી દ્વારા અમેરિકામાં એસટી, ઓબીસી સમાજને મળતી અનામતને લઈને કરેલા નિવેદનને લઈને આજ રોજ વલસાડ જિલ્લા ભાજપ સંગઠન દ્વારા વિરોધ પ્રદર્શન કાર્યક્રમ યોજાયો હતો. જિલ્લા ભાજપ દ્વારા વલસાડના મોઘાભાઈ હોલ ખાતે ધરણા પ્રદર્શન કરી મૌન રેલીનું આયોજન કરી રાહુલ ગાંધીના નિવેદનનો વિરોધ કરવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં રાજ્યના નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ, ધારાસભ્ય શ્રી પૂર્ણેશ મોદી સહિત ભાજપના ધારાસભ્ય અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ભાજપના ધારાસભ્ય પૂર્ણેશ મોદી દ્વારા મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે કોંગ્રેસ પાર્ટી પહેલાથી જ અનામત વિરોધી કાર્ય કરે છે, સાથે કોંગ્રેસની આ અનામત વિરોધી નીતિને અમે પ્રજા સામે ઉજાગર કરશું.
ગુજરાત સરકારના સિનિયર કેબિનેટ મંત્રી આદરણીય શ્રી કનુભાઈ દેસાઈ, વલસાડ જિલ્લા ભાજપના અધ્યક્ષ શ્રી હેમંતભાઈ કંસારા અને સમગ્ર ભાજપ પરિવાર, આજે વલસાડની અંદર અમેરિકા જઈને શ્રીમાન રાહુલ ગાંધીએ અનામત દૂર કરીશુંની જે વાત કરી છે, દલિત, શોષિત, પીડિત, વંચિત, આદિવાસી સમાજ, અનુસૂચિત જનજાતિ સમાજ, એસટી સમાજ, દલિત સમાજ, એસસી સમાજ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત ઓબીસી સમાજ, આ તમામ સમાજની અનામત દૂર કરવાનું જે એમણે વાત કરી છે એને સખ્ત શબ્દોમાં ભારતીય જનતા પાર્ટી વખોડી નાખે છે, એની ટીકા કરે છે અને ભારતની અંદર આ અનામત જે છે એસટી, એસસી, ઓબીસી અને તમામ સમાજની એ કાયમ રહેશે. આ પ્રકારની વાત આજે વલસાડ જિલ્લાની અંદર જે ધરણા પ્રદર્શિત કરવામાં આવ્યા છે એને જનજાગૃતિ સુધી, જન જન સુધી લઈ જવાની વાત અને કોંગ્રેસની ખાસ કરીને ભારતની અંદર વિરોધ જે કરી રહ્યા છે પરંતુ વિદેશ જઈને ભારતનો જે વિરોધ કરી રહ્યા છે એને સખ્ત શબ્દોમાં વખોડીને કોંગ્રેસને સબક શીખવવા માટે સમગ્ર ગુજરાતની અંદર તમામ જિલ્લાઓમાં આ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે.